કેમ છો મિત્રો, સ્વાગત છે આપણા વિડીયોમાં. આપણે કોઈ દી વિડીયો ઉતારતા નથી, વ્લોગ વિડીયો નહીં, વ્લોગ તો કોઈ દી આપણે ઉતારતા નથી, આપણે કોમેડી વિડીયો ઉતારીએ છીએ. તમને બધાને ખબર તો હશે, આપણે જુનાગઢની પરિક્રમામાં જઈએ છીએ, તેની માહિતી માટે આપણે બ્લોગ ઉતારી રહ્યા છીએ. હું કેવું હાર્દિકભાઈ?
હા હા, લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં આ ચેનલને.
હાલો હાર્દિકભાઈ, પરિક્રમામાં નીકળવી.
હાલો.
ફાઇનલી અમે પરિક્રમામાં પહોંચી ગયા છીએ. હું કેવું હાર્દિક?
અરે પરિક્રમામાં તો બહુ મજા આવે. તમે દ્રશ્ય કેમેરા ઓલી બાજુ કરો. શું પરિક્રમામાં કંઈક મજા કંઈક અલગ જ આવે હો.
હવે આવતા વર્ષે આવવાનું છે કે નહીં?
અરે હવે દર વર્ષે આવવાનું જ્યારે પરિક્રમા થાય ત્યારે.
હાલો, તમે જોડાયેલા રહેજો વિડીયોમાં, મજા આવશે જોવાની. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અત્યારે અમે જઈ રહ્યા છીએ પરિક્રમામાં. તમે જોઈ શકો છો એટલું બધું પબ્લિક છે. સામે ગેટ આવી ગયો છે, ચાલો અહીંયા જઈએ.
ફાઇનલી ગેટ આવી ગયો છે. અહીંથી આપણે અંદર વયું જવાનું છે અને અહીંયા બધાની સાથે સાથે ચાલુ જવાનું છે. અંદર બીજો ગેટ આવે છે નાનો, ગિરનાર પરિક્રમા લખેલો, ત્યાં અંદર ગરી જવાનું છે. ઓહો, એટલું બધું પબ્લિક પબ્લિક જોઈને હું તો ગાંડો થઈ ગયો. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. કોઈ બોલતું નહોતું, બધા પોતપોતાની વાતોમાં જ મશગુલ હતા.
પબ્લિક તો જોવો. ગિરનાર પરિક્રમાનો ગેટ પાંચથી દસ મીટર જ આગો છે. ચાલો જઈએ.
પરિક્રમાનો ગેટ આવી ગયો છે. આટલું બધું પબ્લિક છે. આ રહ્યો પરિક્રમાનો ગેટ, તમે જોઈ શકો છો. આવડો ગેટ છે, અહીંયા અંદર વયું જવાનું છે, પછી આપણી પરિક્રમા શરૂ. જ્યાં જોવો ના પબ્લિક જ છે.
બધા મોજ મસ્તી કરતા ચાલતા જ જાય છે, ચાલતા જ જાય છે. ઈટવા ઘોડીની શરૂઆત થઈ ગઈ છે. હાર્દિકભાઈ પાછળ જોવે છે. હાર્દિક આગળ ફરીને હું લેવા પાછળ જોવે, વિડીયોની પથારી ફેરવી નાખેશ તું.
ઈટવા ઘોડી પાંચસો મીટર આગી છે. ઓહો, આટલું બધું પબ્લિક. ચાલો ચાલો ચાલ્યા જઈએ, પબ્લિક હારે હાલ્યા જઈએ, ભૂલા તો ન પડવી. ઈટવા ઘોડીની ચેકપોસ્ટ આવી ગઈ છે. ઈટવા ઘોડી શરૂ. જય ગિરનારી.
જો આ નકશો રહ્યો.
ઈટવા ઘોડી પર બધા આવી રીતે ચડે છે, જોવો.
જય ગિરનારી.
જય ગિરનારી.
ઈટવા ઘોડીમાં બધા આવી રીતે ચડે છે. થાકી ગયેલા હોય આજુબાજુમાં બેસે છે. થાકી ગયેલાનું કીધું તા તો બે જણા હાલવા માંડ્યા. હાલતા રહેજો, હાલતા રહેજો, ગળદી ન થાય. જય ગિરનારી, જય ગિરનારી. હું વિડીયો ઉતારતો હતો ત્યારે બધા મારી સામું જોતા હતા. મને અને હાર્દિકને આવ્યા દાંત. આ છોકરી બોલે એ જોવો. જય ગિરનારી બોલો બહેનો, જય ગિરનારી. વચ્ચે આવો ભાઈ, વચ્ચે.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી. આ ખતરનાક ઢાળિયો આવી ગયો છે.
વાહ હાર્દિક વાહ, તને જ આવડે બોલતા.
આવા ખતરનાક ઢાળિયામાં હાલવાની કંઈક અલગ જ મજા છે.
જય ગિરનારી.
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 પરિક્રમામાં પબ્લિક વધી ગયું છે એટલે ચાલો ફટાફટ નીકળી જઈએ. જય ગિરનારી, જય ગિરનારી. કોક તો બોલો જય ગિરનારી.
આપણે કેટલા કિલોમીટર હાલ્યા?
પાંચ છ કિલોમીટર હાલ્યા આવીશું હાર્દિક.
આ આવી ગયું ગિરનાર લીલી પરિક્રમાનો રૂટ, તમે જોઈ શકો છો. આટલી જગ્યામાં બધા લોકો વિસામો ખાય છે, તમે જોઈ શકો છો. અમે પણ વિસામો ખાવા ઊભા છીએ. પાંચ મિનિટ વિસામો ખાઈને નીકળવી. ચાલો, જય ગિરનારી.
હાલો હાર્દિકભાઈ, ઝીણા બાબાને મઢીએ જવું છે ને, થોડીક જ આગળ છે.
હાલો હાલો, હટ જાવી તો તો હવે.
અમે બધા હાલી હાલીને થાકી ગયા હતા. અમને પછી ભૂખ લાગી, અમે પછી જામફળ ખાવા અને મકાઈ ખાવા ઊભા રહી ગયા આ ભાઈ પાસે.
હાલો મકાઈ ખાવા, હું એમ કે હાલો જામફળ, હાલો જામફળ ખાવા.
હાલો મકાઈ ખાવા.
એકલા ખાવે ને હાર્દિક મકાઈ
હાલે હાલે, લઈ લે તું, હાલે લઈ લે લઈ લે, હાલે લઈ લે લઈ લે.
નત ખાઈ, નત ખાઈ, રેવા દે રેવા દે.
જય જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
અહીં આવી ગયા છે ત્રણ રસ્તા. અહીંથી ઝીણા બાવાની મઢી મિનિમમ બે અથવા ત્રણ કિલોમીટર આગી જ છે. જય ગિરનારી બોલો માં, જય ગિરનારી.
હવે અમે ઝીણા બાબાની મઢીએ પહોંચવા જ આવી છીએ. કેટલી આગી છે હવે?
હવે થોડીક આગી રહી છે, પછી બહુ મજા આવવાની છે પહોંચશું એટલે.
પકડી રાખી હાથમાં.
અમથા હવે.
થાકી ગયો?
ના ના હવે.
બે આપણે બે રાખીએ ને, પણ હું થાકી ગયો.
હા, તું થાકી ગયો, હું નથી થાક્યો.
ક્યાં પહોંચ્યા આપણે?
રોડ ઉપર.
રોડ ઉપર તો બધે એમ નહીં, આ દોઢ કિલોમીટર છે ને.
હા,
જય હનુમાનજી મહારાજ. ઉપર ને જો હનુમાનજી મહારાજ, અહીંયા બોલો, અહીંયા બે બેઠા, બે હનુમાનજી મહારાજ. ઝીણા બાવાન મઢી વાળા રસ્તે નીકળી ગયા છીએ. જય ગિરનારી, જય ગિરનારી. વચ્ચે કાળકા વડલો આવશે. આ છે કાળકા વડલો. અહીં સાક્ષાત કાળકામાં પ્રગટ થઈ ગયા છે. જય મહાકાળીમાં. આ છે ઝીણા બાવાની મઢી.
અમે ઝીણા બાબાની મઢીએ પહોંચી ગયા, પહોંચી ગયા ને?
બગી ગયા હો.
દેખાડું, આમ દેખાડું.
હા,
ઓલો જુનાગઢનો ડુંગર.
ફાઇનલી ઝીણા બાવાન મઢીએ અમે સૂઈ ગયા છીએ. શું કેવું હાર્દિકભાઈ?
Good night, bye bye.
Bye bye.
Jhina બાવન મઢીએથી જાગીને તરત નીકળી ગયા અમે માળવેલાની ઘોડીએ.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
અમે માળવેલાની ઘોડીએ ચાલવી છીએ શોર્ટકટ રસ્તે, તમે જોઈ શકો છો.
અદા અહીં આવતો રહેતો.
હા, આયો હાલ.
કેમ મજા આવે?
અરે બહુ મજા આવે.
કેટલું માણા અહીં ચાલ છે?
પંદર વીસ લાખ માણસ હશે હો.
એ તારું સાચું.
આ છે માળવેલાની ઘોડી.
જય
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
હલો, માલવા માળવાન ઘોડી પહોંચી ગયા, પહોંચી ગયા.
હા, અત્યારે ચડવાની પ્રક્રિયા શરૂ છે.
હા, પછી આઈને પછી કઈ ઘોડી આવે?
હવે ઈ તો ખબર નથી, આગળ પહોંચશું તાર જોઈશું હવે.
હાલો વાંધો.
જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગિરનારી.
અહીંથી ઉતરી જઈએ હવે.
એક રૂપિયા બે રૂપિયા દેતા જાઓ. એ ગિરનાર બાપુના આશરે આવ્યા મોટા ભાઈ. એ ગિરનાર બાપુ તમારા બાર બચ્ચાને દુઆ દે. એક દાન છે, એક પૂન છે, મોટા ભાઈઓ બહેનો. એક રૂપિયા બે રૂપિયા દેતા જાઓ.
શ્રવણ વડ સો મીટર આગો છે, ચાલો જઈએ.
શ્રવણ.
ફાઇનલી શ્રવણનો વડ આવી ગયો છે. અહીં શ્રવણ ભગવાને પોતાના માતા પિતા સાથે પરિક્રમા કરવા આવ્યા હતા. અહીં વડલા નીચે તેમને પોરો ખાધો હતો, થાક લાગ્યો હોવાથી, તેથી એને શ્રવણનો વડલો કહે છે.
ફાઇનલી અમે બોરદેવી પહોંચી ગયા છીએ સાડા છ.
અરે આઈનું પબ્લિક તો જોવો તમે.
અંધારું છે એટલે દેખાશે નહીં, તોય તમને દેખાડું છું. તમે જોઈ શકો છો એટલું બધું પબ્લિક છે.
અત્યારે વાગ્યા છે નવ. આપણે શું કરવી છે?
અત્યારે અમે તાપણું કરી રહ્યા છીએ. તમે જોવો, તમારે ફરજિયાત ઓઢવાનું અને પાથરવાનું લાવવું, તેથી તમને સેફટી રહેશે. અહીંયા ખૂબ જ ઠંડી પડવાથી તમારે બે વસ્તુ ફરજિયાત લાવવાની રહેશે.
ફાઇનલી અમે સૂઈ ગયા છીએ. Good night.
Good morning. Finally અમે બોરદેવીથી નીકળી ગયા છીએ.
હવે જઈશું સીધા ભવનાથ. તો ચાલો ભવનાથ જઈને મળીએ.
બસ હવે ભવનાથ એક અથવા બે કિલોમીટર જ આઘું છે. ફાઇનલી બોરદેવીનો ગેટ આવી ગયો છે, તમે જોઈ શકો છો, અને બોરદેવીની ચેકપોસ્ટ પણ આવી ગઈ છે.
અમે હવે ગેટની બહાર નીકળી ગયા છીએ. જય ગિરનારી, જય ગિરનારી.
પિન્ટુભાઈ રમણભાઈ ડાકોરવાળા, જો તમે મને સાંભળી રહ્યા હો તો બોરદેવી ગેટ, બોરદેવી ગેટ પાસે આવી જાઓ.
અમે ભવનાથે પહોંચી ગયા છીએ.
અને પરિક્રમા પૂરી થઈ.
જય ગિરનારી.